Hello dear public, good morning, Har Har Mahadev. તો ડાયરેક્ટ શોપ ઉપર આવી ગયા છીએ. ઘરેથી બ્લોગ લીધો નહીં, શોપ ઉપરથી જ ચાલુ કરી. શોપ ઉપર આવી ગયા. હવે ક્લિનિંગ વિનિંગ કરીએ, પછી શું કરીએ છીએ આજે તમને બતાવીશું. બ્લોગમાં બન્યા રહેજો. બીજું શું કરીશું? અને હજી બ્લોગ એડિટ કરવાનું છે કાલનો, તો ફટાફટ બ્લોગ એડિટ કરું. રાતે બહાર ગયા હતા તો થાકી ગયા હતા, એટલે બ્લોગ એડિટ નહોતો કર્યો, એટલે અત્યારે બ્લોગ એડિટ કરી દઈએ. થોડી તબિયત ખરાબ હતી, થાક લાગ્યો હતો. અને કંઈ નહીં, બ્લોગ એડિટ કરીને પહેલાં ક્લીન કરી દઉં, પછી બ્લોગ એડિટ કરવા બેસી જાઉં. સો દીવાબત્તીને થઈ ગયું છે કમ્પ્લીટ. વાગી ગયા છે 11. સાહેબ આવી ગયા છે. સાહેબ, ગુડ મોર્નિંગ.
Good morning sir.
અને કેવું છે ધૂપ બૂપ કેવું રેડી? અને મારા માટે કોઈક લાવ્યો છે યાર. શું લાવ્યો છું? બ્લોગ ચમનો લાવીશમાં? શું હશે? ઓહો, બે દાડા પહેલા વાત થઈ હતી. બુદ્ધા, લાફિંગ બુદ્ધા ક્યાં મૂકીશું? મૂકીશું ક્યાં?
ટેબલ ઉપર.
અહીંયા
હમ.
પણ ડગી ગયા તો. હા લ્યા, બે ત્રણ છોકરો હશે જોડે. મસ્ત લાગે ને મને.
ગેંગ લઈને આવો.
હા.
ગેંગ લઈને આવો આખી.
તું ગેંગ લઈને આવે?
હમ.
Ready, thank you. અડધો કલાકનો વીડિયો બનાવવાનો ટ્રાય કરું છું કાલનો બ્લોગ, પણ થતું જ નહીં ભાઈ. દુકાને આવીને બ્લોગ એડિટ નહીં થતો. કંઈક ના કંઈક કોકનો મેસેજ આવે, કોકનો ફોન આવે, કંઈક ના કંઈક કામ ચાલુ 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 ને. અને એવું થશે કે ક્લાયન્ટ આવી જશે. ક્લાયન્ટ આવશે તો પછી પૂછું નહીં થાય. એટલે આજ કાલનો બ્લોગ તો જવા દેવાનો, આજનો બ્લોગ ઉતારવાનો એ પેન્ડિંગમાં રહે. પછી આમાં ને આમાં લોચા લબાડા ચાલુ થઈ જાય. કોઈ નહીં, બેઠા છીએ ઓફિસમાં. ઓફિસમાં બેઠા બેઠા બ્લોગ એડિટ કરવાનો ટ્રાય કરીએ. સાહેબ તો બેઠા છે, હું થોડો અલગ આવી ગયો છું છૂટા છેડા લઈને. શું વાગી ગયા છે 12:30 ને હજુ બી વીડિયો એડિટિંગ ચાલુ છે, વ્લોગનું એડિટિંગ ચાલુ છે. અને હમણાં વિડીયોને બધું શૂટ કર્યું. શૂટ માટે ખુશીબેન આપણે ટ્રેન રીલ મૂકવાના છે, તો એના માટે બોલાય ને તો ખુશીબેનને બધા વીડિયો શૂટ કરીને એમને મોકલ્યા, તો એમને રીલ એડિટ કરીને મૂકી દેશે. રથયાત્રા આવે છે તો એની ઓફર નાખી છે આપણે. અને શું કર્યું આ કોડાનો કર્યો બુવાજી તમે?
એ યુટ્યુબનો.
થઈ ગયું ખુલ્લા કમ્પ્લીટ યુટ્યુબ આપણી ચેનલ ખુલ્લા?
હો.
Okay ready.
બતાવું લાઈવ.
તો જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય આ કોડ સ્કેન કરી સબસ્ક્રાઈબ કરી દેજો. એ કે કોડ કા સ્કેન કરી ડાયરેક્ટ ચેનલ ના ખોલી દઈએ ડફોર. કઈ નહીં, તો બ્લોગમાં બન્યા રહો. હજી બ્લોગ કાલનો એડિટ કરું જ છું, આવશે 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 ભાઈ. નહીં મેનેજ થતું ફોન ઉપર, ફોન ચાલુ છે, બધું કેટલું કામ ભેગું થાય.
નવો લેવાનો.
કઈ નહીં, હજુ તો ક્લાયન્ટ આવશે, હમણાં ટેટુ બી ચાલુ થશે. ભગવાન કરે આમને આમ બિઝી રહું હું, પણ બસ થોડી થોડી હેલ્પ બી કરતા રહો, બધા મહેનત કરીએ છીએ તો. બાકી હું મહેનત કરું છું, તમે મોજ કરો.
बात तो सही है।
ગાઈઝ વાગી ગયા છે 2માં 9 મિનિટ વાર છે, હજુ 2 નહીં વાગ્યા. અને બેઠા બેઠા વ્લોગ એડિટ થઈ ગયો છે, હવે ખાલી થંબનેલ બનાવીને અપલોડ કરવાનો છે. અને બેઠા બેઠા વ્રજભાઈએ થોડું કામ કર્યું છે આજ તો સ્ટુડિયોનું મસ્ત. Thank you ભાઈ.
Welcome.
Code બનાવ્યા છે યુટ્યુબનો, મસ્ત લાગે હો ભાઈ, નાઇસ એડિટિંગ સારું છે હો ભાઈ, એક નંબર.
ગોળ બનાવી છે.
લોકો કોડ બનાવે છે ઇન્સ્ટા, યુટ્યુબ અને વોટ્સઅપના. તો મારા જે વોકિંગ ક્લાયન્ટને જે ફ્રેશ ક્લાયન્ટ હોય એ લોકોના માટે ડિસ્કાઉન્ટ છે કે જ્યાં 10% ઓફ થશે. મારા ઇન્સ્ટામાં ફોલો કરશે અને યુટ્યુબમાં મને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશે એના માટે 10% ઓફ. નવા ફ્રેશ ક્લાયન્ટ, તમે બધા જૂના નહીં, તમારા માટે તો સજ ઓફર, ફૂલ ઓફર છે. તો ભૂખ બી લાગી છે, થોડું ખાઈ લઉં અને પછી પહેલાં વ્લોગ મૂકી દઉં પેલો કાલવાળો, પછી ખાવાનું. ઓકે, તો સવારનું કામ ચાલુ છે ભાઈ આમથી આમ. અને હમણાં રીલ બી આવશે 4 વાગે, રીલ નાખવાની છે હજી તો, હજુ બહુ કામ. બ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો નવું બતાવીએ. સો ભાઈ વાગી ગયા છે, કેટલા વાગ્યા?
2 28.
2:28, 2:30 વાગી ગયા ને ભાઈ. આયા આપણે કોમ્પ્લેક્સના જ માણસ છે. કેવો ભાઈ?
બસ.
રેડી? શું બનાવવાનું છે આપણે?
રેડી. આપણે મોમ ડેડનું ટેટુ.
માપા કાલ બનાવી, મેં બનાવીએ, પેલા રાધેને બનાવીએ, ટેટુ વાળું બનાવવાનું છે.
માપ.
તો ફટાફટ ટેટુ સ્ટાર્ટ કરીએ અને મસ્ત ભાઈને ટેટુ બની આલીએ. રેડી ભાઈ?
Ready.
A few moments later.
સો 3:10 થઈ જાય ને ટેટુ ભાઈનું ફિનિશ થઈ ગયું. તો કમેન્ટમાં જરૂરથી જણાવજો કેવું લાગ્યું. કેવું લાગ્યું ભાઈ?
સરસ.
મજા આવી?
યસ.
કેવું છે કામ?
સારું છે.
સારું છે ને?
યસ.
પેઇન કેવું હતું?
સારું હતું.
નોર્મલ?
હા.
શું કે અમાર ભાઈ?
બસ મજા.
મજા ને? તો કાલ રાધેનું બનાવ્યું, એવું સેમ ટુ સેમ ટેટુ બનાવ્યું છે. અને બસ જોઈએ, આફ્ટર કેર ને બધું સમજાવી દઈએ ભાઈને, પછી મળીએ. તો ગાઈઝ, એક ટેટુ બનાવ્યું અને વાગી ગયા છે 3:30 અને વ્રજ ગયો છે ના આઈ બી ગયો.
યો બ્રો, નાસ્તો બ્રો.
શું લઈ લાવ્યો? શું લાવ્યો? શું નાસ્તો લાવ્યો?
ખબર નહીં.
બોલ ના યાર.
દાબેલી પપ.
દાબેલી પફ ને ટિફિન કોણ ખાશે?
પપ્પા.
તો હેડો, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, 3:30 થયા ના, 4 વાગે ખાઈએ ને આપણે તો.
હમ.
તો ખાઈ લઈએ, પછી એક બે હજી કામ છે. 6 વાગ્યાની એક અપોઇન્ટમેન્ટ બુક છે, એક મેડમ આવવાના છે ડિઝાઇન માટે. પછી જોઈએ, બે ત્રણ જણા જોડે વાત ચાલુ છે અને મગજ એ ડોફરાઈ ગયું છે થોડું. બ્લોગમાં બને રહો, કયું હોય તો બતાવીને. પેલો બ્લોગ અપલોડ થયો કે નહીં ભાઈ?
થઈ ગયું.
થઈ ગયો ને? નહીં થયો તો બ્લોગના બહુ લોચા થાય ભાઈ. રાતે હવે ધ્યાન રાખીશ કે રાતે એડિટ કરી જ દઉં. કોઈ એડિટ કરાયું હોય તો કહેજો સારો, તો આપણે એડિટ કરવા એમના હાલ દઈએ. જેમ કે ભાઈ મારા નહીં થતું મેનેજ, સ્ટુડિયો બી મેનેજ કરવાનું, કામ બી મેનેજ કરવાનું, બધું ખાસું બધું મેનેજ હું કરું છું અને પબ્લિકને લાગે કે આ શું કરશે, ઘરવાળા બી કકરાટ કરે.
લોડ બહુ છે.
ગજબ બેઇજ્જતી હૈ.
સો ગાઈઝ, એક સ્મોલ ટેટુ આવ્યું છે, મેડમની પરમિશન નથી, ફેસ નથી બતાવવાનો. તો આ ડિઝાઇન છે અને પાછળ નેક પર બનાવવાની છે. તો સ્મોલ ટેટુ કમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવું લાગ્યું. અને આ ફોન આવ્યો તો આપણો ફ્રેન્ક આવે છે પલિયડથી, એટલે અહીંયા આવ્યા હતા ભાઈ, એટલે મળવા આવે છે, તો લગભગ આવશે. તો ત્યાં સુધી આપણે દીવાબત્તીને કરી દઈએ અને પછી જે હોય બતાવીએ. સો ભાઈ, ફ્રેન્કની એન્ટ્રી થઈ ગઈ છે. આવડું મોટું ગાડી લઈને આવ્યા છે ભાઈ, એમજી. અને જોઈએ આવે એટલે પછી મહેમાન ગતિ કરાવીએ. કોઈ આવે છે ને ભાઈ, ઓની એન્ટ્રી થઈ ગઈ છે. શું લેવું છે બેટા? ઓય, અહીંયા તો પેડિગ્રી હારી ભાવે છે હો ભાઈ. પેડિગ્રી કાંઈ છે મારા ટફી નહીં. લે બેટા, મોજ કર. બીજી લાવું? હે, બીજી લાવું? ફેંકો આવ્યો ને, ફેંકાનો બ્લોગ લેવાનો જ રહી ગયો. જય મહારાજ.
જય મહારાજ.
જેવું હોય શાંતિ?
એકદમ આનંદ મંગલ.
એક નંબર. આટલું મોઢું પૂછ્યું કે પબ્લિકને કે કેવું ભાઈ, શાંતિ?
શાંતિભાઈ.
કેવું પ્રભુ, રેડી?
બસ જલસા.
સુજલભાઈ આવ્યા છે.
આપણે તો મજા જ હોય.
હા, મજા.
મજા જ ઓલવેઝ.
તમે શું કરવા આવ્યા? ઓનલાઈન આવ્યા નહીં મારા હાલવા આવ્યા પિક્ચર. બોલ મારો ભાઈ, thank you ભાઈ.
પેલો મંગાવી દેજો ને. હો ને. ચલો, નાસ્તો બાસ્તો કરીએ, ભાઈના મહેમાન ગતિ બતાવીએ, પછી તમને બોલાવીએ.
બોલાઈએ.
તો ભાઈ, વાગી ગયા છે 9, નવ ફ્રેન્ક નહીં નીકળે છે. ચલો ભાઈ, જય મહારાજ, મળીએ. જય મહારાજ. કોઈ કોમકાજ હોય તો ફોન કરજો. ચલો પ્રભુ, જય મહારાજ, મળીએ. ચલો ભાઈ, મળીએ મળીએ મળીએ. અને આપણે હવે થોડી વાર રહીને પછી વસ્તી કરીને ત્યાં કરીએ. આપણે સ્કેચ બેચ બનાવવો હોય કોઈ બીને તો જરૂરથી જણાવજો. આપણે સ્કેચિંગ ને બધું કરીએ છીએ. અને એક એક્ઝામ્પલ બતાવું, મતલબ એક સ્કેચ બતાવું, જુઓ. તો કોઈ સ્કેચ બેચ બનાવવો હોય તો એ કોન્ટેક્ટ કરો, ડીકે ટેટુ આર્ટ. થોડા પૈસા વધારે થશે પણ તો સ્કેચ બેચ બનાવવા હોય તો કોન્ટેક્ટ કરો. અને બેઠા સાડા 9 થયા, હમણાં થોડી વાર રહીને વસ્તી કરીને નીકળીએ ઘરે.
A few minutes later.
Guys, વાગી ગયા છે 10 અને હવે જઈએ આપણે ઘરે. અને આજે ઘરે જઈને વહેલા સૂઈ જઈએ, સવારે જવાનું છે ડભોડા. તો બસ, આજના માટે આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.